Ahmedabad plane ક્રેશની જે દુર્ઘટના ઘટી છે તેનાથી ગુજરાત સહિત સમગ્ર દેશ અને દુનિયા સ્તબ્ધ થઈ ગઈ છે. અનેક વિદેશી નાગરિકોને લંડન લઈ જતું વિમાન અમદાવાદ શહેરના રહેણાંક વિસ્તારમાં અચાનક ભાંગી પડ્યું છે, જેના પરિણામે જે કરુણાંતિકા સર્જાય છે તે ખૂબ જ હૃદય વિદારક છે. સમગ્ર ઘટના અંગે અનેક સવાલો ઊભા થયા છે, જે પ્રશ્નો અત્યારે કોઈ પૂછતું જ નથી, જેની ચર્ચા થવી જોઈએ તે અત્યારે કોઈ કરતું જ નથી. વિમાનની માહિતી આપું તો આ વિમાન જે છે તે એર ઇન્ડિયાનું બોઈંગ ડ્રીમલાઇનર સાતસો ને સત્યાસી હતું. ફ્લાઇટમાં બસો ને બેતાલીસ લોકો મુસાફરી કરી રહ્યા હતા. અમદાવાદથી લંડન સુધીની હવાઈ સફર હતી. પ્લેન અમદાવાદ વિમાન મથકેથી ટેક ઓફ થયાના માત્ર એક જ મિનિટમાં ક્રેશ થઈ ગયું અને જોરદાર ધમાકા સાથે જમીન પર પડી ભાંગ્યું. પ્લેનમાં સવાર તમામ યાત્રિકોમાંથી સદભાગ્યે એક જ માણસનો જીવ બચ્યો છે, જે પણ હાલ સારવાર હેઠળ છે. સોશિયલ મીડિયા પર અનેક ફોટો, વિડીયો વાયરલ થયા છે. આવા સમયે ઘણા સવાલના જવાબ મળવા જોઈએ તેવું પણ લાગી રહ્યું છે. પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે બોઈંગ ડ્રીમલાઇનર સાતસો સત્યાસી, જે આ પ્લેનનું નામ છે, જે દુનિયામાં સૌથી વધુ સલામત વિમાન એટલે કે સેફેસ્ટ એરક્રાફ્ટ માનવામાં આવે છે, છતાં દુનિયામાં સૌપ્રથમ આ ઘટના બની છે જેમાં પ્લેનમાં બંને એન્જિન એક સાથે ફેલ થયા છે. રેર કેસમાં જોવા મળે છે કે ફ્લાઇટમાં બંને એન્જિન એક સાથે જ ફેલ થઈ જાય, જે આ ઘટનામાં થયું છે. એવી શક્યતા પણ હોય કે બંને એન્જિન એક સાથે ફેલ થાય, પણ શક્યતા છે કે એન્જિન એક સાથે ફેલ ન થાય અથવા બીજું પણ કંઈક થયું હોય. એક્સપર્ટનું માનીએ તો આવી ઘટના રેરેસ્ટ ઓફ the rare છે, વન ઇન the billion છે. પણ આ ફ્લાઇટ સાથે જ આવું કેમ? આવી ઘટના પણ ત્યારે જ બની જ્યારે પ્લેનમાં એક લાખ છવ્વીસ હજાર લીટર એટીએફ ફ્યુલ એટલે કે ખૂબ જ ઊંચી ક્વોલિટીનું ઈંધણ વિમાનમાં ભર્યું હતું. અને એનાથી આગળ વાત કરીએ તો આ પ્લેનના પાયલટ તરીકે કોણ હતું? પાયલટ કેપ્ટન સુમિત સભરવાલ, એક એવો અનુભવી અને દીર્ઘ દ્રષ્ટિવાળો પાયલોટ કે જે પોતે નવ હજાર કલાકનો ફ્લાઇંગ અનુભવ ધરાવે છે. લાઇન ટ્રેનિંગ કેપ્ટન હતા તેઓ. મતલબ કે સુમિત સભરવાલ પોતે એટલા અનુભવી પાયલટ હતા જે અન્ય અનુભવી પાયલટ્સને પણ ગાઈડ કરી શકે, એમને ટ્રેનિંગ આપે એવા અનુભવી પાયલટ હોવા છતાં આ વિમાનમાં દુર્ઘટના ટાળી ન શક્યા. પ્લેન ક્રેશ થતાં અટકાવી શકાય તેવી કોઈ તક ન મળી. બીજી વાત એવી છે કે આ એરક્રાફ્ટ અગિયાર વર્ષ જૂનું હતું. નિષ્ણાતોના જણાવ્યા મુજબ કોમર્શિયલ એવિએશનમાં આ વિમાન નવું કહેવાય. લગભગ આ વિમાન નવું જ હતું. આટલું બધું હોવા છતાં પ્લેનમાં બંને એન્જિન એકસાથે ફેલ થયા અને પરિણામે પ્લેન સીધું જમીન પર પટકાયું અને આવડી મોટી દુર્ઘટના સર્જાઈ. હાલ તો આ બધી વાતો આપણને સંયોગ લાગે છે, પણ ક્યાંક ને ક્યાંક કંઈક ઘટી રહ્યું છે. સમગ્ર ઘટનામાં કંઈક છૂટી રહ્યું છે. બધું કુદરતી સંજોગોને આધીન હોય કે પછી ચૂક થઈ છે, ક્યાં થઈ છે, શું થઈ છે, એનો કોઈ જવાબ આપણી પાસે નથી, પણ કંઈક ખૂટે છે. સમગ્ર ઘટનામાં કંઈક મિસ થઈ રહ્યું છે, આપણી પાસે એનો જવાબ નથી. જવાબ મળવો જોઈએ તે પણ જરૂરી છે. ભૂતકાળમાં અનેક વખત વિમાન દુર્ઘટના કે રેલ અકસ્માત થયા છે, પણ આપણી સૌથી મોટી ખાસિયત કહો કે નબળાઈ, કોઈ પણ ઘટનામાંથી આપણે કંઈ શિખામણ લેતા નથી, જેના કારણે પરિણામે આવી ઘટનાઓ વારંવાર બનતી રહે છે.